આ યક્ષ છોડી દીધું.
પુરંદર કહેતા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને નમસ્કાર કરી જવાના. સચી પુરંદરાભ્યામ આ જગતની અંદર જો મોટામાં મોટા કોઈ દેવ ગણાતા હોય તો એ કોણ છે?
નમઃ.
તો કે આપણા માતા અને પિતા છે, જેણે આપણને જન્મ આપ્યો અને જન્મ આપ્યા પછી આપણને શીખવાડ્યું કે આને ગજાનન ગણપતિ કહેવાય અને કુળદેવી કહેવાય. એવા ભગવાન જેણે આપણને જન્મ આપ્યો એવા માતા અને પિતાને નમસ્કાર કરી જવાના. દેવતા ભૂતડા દાદા મામાદેવ એમને નમસ્કાર કરી જવાના. સ્થાન દેવતાભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમસ્તુ અસ્તુ તે પુણ્ય.
તો તમે જે આ તરફ જોઈ આ જગ્યા પર હવન ને
ભુવાજી દિનેશભાઈ નું સન્માન કરશે સાલ ઓઢાડી. બોલો મામા દેવની જય, ભૂતડા મામા દેવની જય. માતાજીનો ફોટો લેજો ભાઈ, કોઈ પણ ભાઈ માતાજીના ફોટા લેજો. અહીંયા પાકડી કરજો. મુખ્ય યજમાન તમારી પાસે ચંદન છે? હા, મુખ્ય યજમાનને લઈ લો. ચંદન ચોખા કંકુવાળી થાળી લઈ ઊભા કરી અહીંયા મુખ્ય જે મામાદેવનો ફોટો છે ત્યાં આવી તમે ચંદનનો ચાંદલો કરો. ચાલો ઊભા થઈ જાઓ.
કોટડાનું ગ્રુપ છે, આપણે અહીંયા સેવામાં આવી ગયા છે આજે. એટલે વાંધો નહીં આવે કે ઘટશે નહીં. ને ફૂલ તૈયારી ચાલવા માંડી છે. હજુ ટૂંક સમયમાં હવે અહીંયા પ્રસાદીનું ભોજન ચાલુ થઈ જશે. આ સાઈડ ગ્રુપ છે આપણે ઊંચા કોટડા. તૈયારી થવા માંડી છે હવે પ્રસાદી લેવાની. ટૂંક સમયમાં આગળ હવે ચાલુ થઈ જાય પ્રસાદી લેવાનું. બાજુ બધું કાઉન્ટર ને એવું બધું મૂકે છે હવે સાઈડ. હવે જોવા તમે કાઉન્ટર મુકાઈ ગયા છે તરફ. એ આ બધી તૈયારી થવા માંડી છે હવે આગળ.
આપણે પ્રસાદીને એવું ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. તો અહીંયા પાપડ છે અને આપણે આ ભાત છે અને અહીંયા દાળ છે. મારા હામદભાઈના ભાઈ ને બધા ઊભા છે અમે પ્રસાદીમાં. આ નીચા કોટડાનો ગ્રુપ સેવા કરવા આવેલા છે મામાદેવના મંદિરે, તો સારી વાત કહેવાય. તો આપણે આ નીચા કોટડાનો ગ્રુપ છે, આપણે સેવા માટે આવેલા છે, આખી રાતના આવેલા છે અહીંયા સેવા માટે. જુઓ તમે બધાય તરફ અને આ બાજુ તે આ બધું પ્રસાદીનું આગળ ચાલુ થવાનું છે બાજુ તે. તો અહીંયા સાસનું ને એનું કાઉન્ટર રાખેલું છે આ તરફ.
જો મને આવડતું ને હો, મને કહેતા નહીં.
તો પ્રસાદી ચાલુ થઈ ગઈ છે હવે. જો બધા પ્રસાદી એવું લેવા મળ્યા છે. આ તરફ બહેનો છે ને આ તરફ ભાઈઓનું છે. તો જરૂરથી બધા પધારો. આ બાજુ પાણીનું એવું રાખેલું છે. જો બધા સેવા કરે છે પાણી પીવાનું ને અહીંયા.